સ્વાગત છે તમામ દર્શક મિત્રોનું Awaaz India TV Channel પર. આજે આવાજ વિશેષ કાર્યક્રમમાં આપની સાથે એક એવા મહેમાનની મુલાકાત થઈ રહી છે જેઓએ હમણાં હાલમાં જ ગુજરાતીમાં એક આલ્બમ લોન્ચ કર્યું છે અને જેઓએ આ અગાઉ પણ Jai bhim બોલીને દુનિયાસર કરવાના જે તમામ ગુજરાતી ચાહકોના જીભે ચડી ગયેલું એક બહુ ખૂબ જ લોકપ્રિય અને એવું બહુ ખૂબ જ નામના મેળવી ચૂકેલું ગીત જે દશરથભાઈ સાલ્વીએ આ અગાઉ પણ રજૂ કરી ચૂક્યા છે. તો આ સંગીતના માધ્યમથી જ ફરીવાર સમાજમાં એક ક્રાંતિ લાવવા માટે આજે આપણી સાથે બંને મહાન કલાકારો છે, Dashrath Salvi અને ભાવેશભાઈ પરમાર. ભાવેશભાઈ જે પોતે વ્યવસાય એક જોબ કરી રહ્યા છે અને પોતે એન્જિનિયર છે, જ્યારે દશરથભાઈ સાલ્વી જેઓને તો સૌ કોઈ ઓળખે છે આજે અને એ બહુ ખૂબ જ ગુજરાતી લોકપ્રિય કલાકાર છે, જેઓ ફોરેન ટૂર પણ કરી આવ્યા છે. તો આજે આપણા સ્ટુડિયો પર બંને જણ હાજર છે અને એમના નવા આલ્બમ વિશે આજે ઘણી બધી વાતો આપણે કરીશું અને દર્શકો સમક્ષ મૂકીશું. તો આજે આપણા દર્શક મિત્રોને થોડું આપના વિશે અને આપ સંગીતમાં કેવી રીતે આટલે સુધી પહોંચ્યા તો એ વિશે થોડું અમારા દર્શક મિત્રોને પણ જણાવો.
Jai bhim, નમો બુદ્ધાય. હું Dashrath Salvi, અમદાવાદ એ મારું જન્મસ્થળ અને એફ એસવાય બીકોમ એટલે સંગીતના કોલેજના બીજા વર્ષથી સંગીતના કેવળ રસના કારણે ભણવા ભણવામાં રુચિ રહી નહીં અને જેનો પાયો અમારે સંગીતમાં કહેવાય Anandmitra Bauddha, એ મારા ઈસનપુરમાં જેણે મારો પાયો નાખ્યો સાહેબ, જેનાથી સંગીત બાજુ ખૂબ રુચિ મળી મને એમ. અને ત્યારબાદ શ્રી હેમંતભાઈ ચૌહાણના ખૂબ ભજનો સાંભળ્યા, ખૂબ, અને શરૂઆત ભજનના દોરથી કરી. પર મારા મિત્ર જગદીશ ઝાલા, એમણે મને એમ ખૂબ સપોર્ટ કર્યો કે આપણે એવું કંઈક નવું લઈને આવીએ. એટલે એમણે મને લવ સોંગનું કીધું, અત્યારે જેનો ક્રેઝ છે બધો, કે નવું આપણે લવ સોંગ કરીએ, ફલાણું કરીએ.
ક્રેઝ થઈ રહ્યો છે, યસ. હા,
એટલે મારો ભત્રીજો સચિન, મારો દીકરો પોતાનો, એણે મને એમ કીધું કે બધા અત્યારે ઘણું બધું લાયા છે, કારણ કે રોજ એક હજાર પાંચસો એવા આલ્બમો લવ સોંગ બહાર પડે છે, કોઈ જોતું નથી એમ.
નીકળ્યા છે.
એટલે મને એને એવું કીધું કે આપણે કંઈક નવું કરીએ.
અચ્છા,
તો કે આજથી પંદર કે અઢાર વર્ષ પહેલાં બાબા સાહેબનું એક ગીત શ્રી શ્રી હેમંતભાઈ ચૌહાણે ગાયું, ત્યારબાદ કોઈ કોઈ આલ્બમ બાબા સાહેબનું લોન્ચ થયું નહોતું.
એ તરફ કોઈ. હા,
તો મને કે કાકા તમે કંઈક એવું કરો કે બાબા સાહેબનું કોઈ એવું ગીત લઈને આવો જ્યાંથી સમાજમાં જાગૃતિ આવે અને લોકો ગર્વથી કહી શકે કે Jai bhim. એટલે એના એ વિચારને લઈને મેં સાહેબ ત્રણ એક મહિના તો જેને લખતા થયું, મોડી મોડી રાત સુધી, આખા પાંચ પાંચ કલાક, દસ દસ કલાક એક લીટી લખાય, પૂરી થાય, મહિના સુધી કશું મગજમાં ના આવે એવી.
ક્યાં વાત.
હા, અને પછી આ Jai bhim બોલીને દુનિયા સર કરવાના એ ગીત લખાયું.
સરસ.
અને મારા મિત્ર જગદીશભાઈ, મારા સચિન, અમારા અલ્પેશભાઈ, આ બધાએ ખૂબ એમાં મને ખૂબ ખૂબ એટલે મને ગુજરાતનો સ્ટાર બનાવવામાં એમણે જ મદદ કરી. અને ત્યારબાદ ગુજરાતની જનતાએ આ ગીતને જે વધાવ્યું છે એ દરેકે દરેક મારા ગુજરાતના જે બાબા સાહેબના ચાહકો છે એ સર્વને હું ફરી એકવાર એમને કહું છું કે Jai bhim, અને આ ગીતને વધાવ્યું એ બદલ એમનો ધન્યવાદ માનું છું, આભાર માનું છું.
Jai bhim. સંગીતમાં પછી તમે આગળ આજે આલ્બમ આજે તમારું ગઈકાલે જે લોન્ચ થયું ત્રીજી તારીખે ધોળકામાં ભીમરાવ કાયદાવાળા, એ વિશે પણ થોડું દર્શક મિત્રોને જણાવો કે એ કેવી રીતે એને તમે શું વિચાર્યું હતું ને કેવી રીતે એનું આખું તમે આ જે કર્યું છે.
ભીમરાવ કાયદાવાળા. મારું જીવન ચરિત્ર મારાથી વધારે મારો દીકરો સચિન સાલ્વી જાણે છે. કારણ કે એમ કહેવાય ને કે બાર વાગ્યા પછી બધા ઊંઘી સૂઈ જાય ત્યારે હું જાગતો હોઉં. મારો દિવસ પડે રાત્રે બાર વાગે, પ્રોગ્રામ હોય કે ના હોય. પછી હાથમાં કલમ અને બાબા સાહેબના પુસ્તકો લઈને વાંચવાનું, એ કરવાનું. પછી ઘણી વખત તો હું રાતોની રાતો રહું સાહેબ કે સારું બાબા સાહેબે આપણા માટે શું કર્યું છે, આમ કલ્પના બહારની વસ્તુ. બાબા સાહેબે જે આપણા માટે કર્યું છે સાહેબ, કોઈ કોઈ એમને આપણા મા બાપની ત્રેવડ નથી કે આપણા માટે કરે. એટલે બધા વિચારોથી ખૂબ આમ રડવું આવે અને લખતો જઉં. એટલે મારી જોડે બાબા સાહેબના હાલમાં કમસે કમ એક હજાર ગીતો મેં લખ્યા છે. અને એ ગીતો જ્યારે હું પ્રોગ્રામમાં લાઈવ ગાઉં એટલે મને સચિન કે મારા જગદીશભાઈ કહે કે આને તમે કેસેટમાં એવું કંઈ રૂપ આપો જેનાથી સમગ્ર ગુજરાતમાં ક્રાંતિ તો આવશે પણ એક જ્વાળામુખી રૂપે ઉભરો આવશે સાહેબ. અને એવામાં એક મિત્ર તરીકે ભાવેશભાઈનો જગદીશભાઈ મને સંપર્ક કરાયો અને એ ખરેખર એવો યાદગાર રહ્યો. તો એમણે એમ કીધું કે તમારું આટલી બધા પ્રયાસો છે તો ભાવેશભાઈ એક બહુ ભાવાત્મક માણસ છે, આમ ભાવુક માણસ છે, એમના થ્રુ અને જગદીશભાઈના દ્વારા અમે બધા ભેગા મળીને જે અમે ટુકડા ટુકડા ગીતો બનાવ્યા હતા અને એ ગીત ભીમરાવ કાયદાવાળા રે આ મારા તમામે તમામ મિત્રોની ખૂબ મહેનતથી અમે રજૂ કરી રહ્યા હતા.
તો આલ્બમમાં આશરે કેટલા ગીતો છે?
આલ્બમમાં આશરે અઠ્યાવીસેક ગીતો છે.
અઠ્યાવીસ ગીતો છે, જે ટોટલી આપણે ડીજે ને એ ટાઈપના લીધા છે.
હા, ડીજે. અને તમે ડીજે રમો, ધમાલ મસ્તી કરો, પણ સાથે સાથે એના શબ્દો તમને દિલો અને દિમાગમાં અસર કરે એવા શબ્દો સાહેબ,
એના શબ્દો જે અથવા તો જે એની જે તમે આખી કડીઓ લીધી છે એ આપણી વિચારધારાને અનુરૂપ અને એક સમાજમાં એના જે બાબા સાહેબના વિચારોને આવરી લે એ રીતે તમે રજૂઆતો કરી છે.
અનુરૂપ છે. હા, હા હા
દશરથભાઈ, આલ્બમમાં તમને જે ખાસ તમારું જે મનગમતું એક ગીત હોય તો એ અમારા દર્શકો માટે ખાસ તમે એક રજૂઆત થોડી કરો એવી અમારી ઈચ્છા છે.
હમ હા, આમ તો એના એકે એક શબ્દો અને એકે એક એનું ગીત જબરજસ્ત જ છે, ધમાકેદાર છે, પણ છતાંય મને ખૂબ ગમતું ગીત Jai bhim ના બોલો તો કંઈ નહીં.
અચ્છા.
એમાં એવું છે કે Jai bhim ના બોલો તો કંઈ નહીં, વાંચો તો ખરા, મહુવાળા મહારાજા કરે કેટલી દયા. એનો એક અંતરો છે, મને ખૂબ ગમે છે કે અમે ઊંચા ને નીચા મારો સીધ ગપ્પા, આપી કે હાચું કહે બતાવો ભાઈ થપ્પા, હે કુવામાંથી બહાર આવો તો ખરા, આ ભીમના વિચારો અપનાવો તો ખરા, મહુવાળા મહારાજા કરે રે ભલા. એટલે મહુવાળા મહારાજા બાબા સાહેબે જે આપણી ઉપર ભલાયો કરી છે સાહેબ, એનો બદલો આપવો કોઈ કાળે આપણે આપી શકતા નથી.
નથી આપી.
બસ એવા ઘણા આવા સંદેશા આવા અંદર શબ્દો છે સાહેબ.
દશરથભાઈની સાથે એમના સાથી મિત્ર ભાવેશભાઈ પરમાર પણ છે, જેઓ વ્યવસાય એન્જિનિયર છે, તો એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય ભીમ ભાવેશભાઈ. ભાવેશભાઈ, અમારા દર્શક મિત્રોને આપના વિશે પણ થોડી જાણકારી આપો.
જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. હું પોતે bhavesh parmar, વ્યવસાયિક એન્જિનિયર છું અને બસ અંતરમાં એક ઈચ્છા થઈ કે મારા ભાઈ જે આ સરસ મજાની કેસેટનું આયોજન કર્યું, આટલા સરસ ગરબા લખ્યા સમાજ હિત હેતુ, તો મારે પણ એમનો સાથ સહકાર આપવો જોઈએ. અને આ બધા પાછળનો એક બહુ મોટો ઉદ્દેશ છે મારો, મારા જીવનની અમુક અમૂલ્ય ઘટનાઓ આની સાથે વણાયેલી છે સાહેબ. વાત કરું સંગીત ક્ષેત્રની, તો હું કેન્દ્રીય વિદ્યાલયનો સ્ટુડન્ટ છું, જવાહર નવોદય વિદ્યાલય. સાહેબ, આ વાત છે ઓગણીસો બાણું ત્રાણુંની. અમારા સ્કૂલમાં એ ટાઈમે ઝોન વાઇઝ કોમ્પિટિશનો થતી હતી અને એ ટાઈમે મને બચપણથી જ, હું માત્ર ત્રણ ચાર વર્ષનો ત્યારથી સંગીત સાથે હું જોડાયેલો હતો. અને જ્યારે હું પાંચમા છઠ્ઠા ધોરણમાં પહોંચ્યો આ વિદ્યાલયમાં એન્ટ્રન્સ એક્ઝામ થ્રુ, ત્યારે હું ઝોન મતલબ કે ચાર રાજ્યોમાં પ્રથમ આવ્યો હતો સાહેબ એ ટાઈમે. ચાર રાજ્યોમાં તમે કલ્પના કરી શકો છો, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન.
એ ટાઈમે મારા ફાધર આવેલા સાહેબ, અને જ્યારે કાર્યક્રમ પૂરો થયો મારા હાથમાં હું સર્ટિફિકેટ હતું, ટ્રોફી હતી, પપ્પા હું ફર્સ્ટ આવ્યો. સાહેબ એમણે મારા ખભા ઉપર આમ હાથ મૂક્યો અને મને કીધું કે બેટા હું તને શું કરવા લાવ્યો છું, એનું કારણ હતું કે હું તને ભણવા લાવ્યો છું અને તું શું કરી રહ્યો છું. હું તો ચોંકી ગયો કે આ શું થઈ રહ્યું છે. મને કીધું કે બેટા આપણા સમાજ, આપણા સમાજમાં આ વસ્તુ શક્ય જ નથી, એક સંગીત ક્ષેત્રે આગળ વધવું. આપણે તો બાબા સાહેબે એક જ વસ્તુ શીખવાડી કે શિક્ષણ લો, સરકારી નોકરી લો, એન્જિનિયર, ડોક્ટર, શિક્ષક બનો અને જીવન ચલાવો, બસ. આપણા સમાજમાં નથી કોઈની પાસે જમીન જાગીરો, નથી કોઈ પેઢી, એટલે ખાલી શિક્ષણ જ છે કે જેના થકી તમે આગળ વધી શકો. દિલમાં ઘણો બધો અફસોસ થયો સાહેબ કે અંદર બેઠેલો કલાકાર કે જે કંઈક જીવનમાં કરવા માંગી રહ્યો છે અને એ ટાઈમે એક શિક્ષણનું જ માધ્યમ પકડીને આ પ્રગતિ કરવાની છે. સાહેબ દિલ પર પથ્થર મૂકી અને ફાધરની ઈચ્છાઓને માન રાખી અને ભણી ગણીને એક એન્જિનિયર બન્યો. ભણી ગણીને એન્જિનિયર બન્યો ત્યારબાદ હું ધોળકામાં ક્ષેત્રે મને અમારું કાર્યક્ષેત્ર મળ્યું, ત્યાં હું જોબ કરી રહ્યો હતો. ત્યાં ઘણી બધી મારી સાથે કોની અનુભવની ઘટનાઓ થઈ, ઘણી બધી પરિસ્થિતિઓનો હું સમાજને લગતો હું શિકાર પણ બન્યો છું સાહેબ, એ પણ આપ લોકો સમક્ષ હું કહી શકું છું. અને ત્યારે મેં ધોળકાની અંદર જે આપણા મહાનુભાવો તથાગત ગૌતમ બુદ્ધ, બાબા સાહેબ આંબેડકર, જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, વીર મેઘમાયા, રવિદાસ અને કંઈક કંઈક મહાનુભાવો જેમણે સમાજની અંદર શા કઈ રીતે ક્રાંતિ લાવ્યા, કઈ રીતે વિચારધારાઓને જેના લીધે સાહેબ આજે આ સૂટ આવા સારા કપડાં પહેરી રહ્યા છે એ અમને ખબર પડી. ત્યારે મને લાગ્યું કે સાહેબ આટલું બધું થવા છતાંય હજુય કંઈક ખૂટી રહ્યું છે, હજુ આ જાતિવાદનો શિકાર તો આપણે બની જ રહ્યા છીએ. આ મનુવાદી વિચારધારા આપણને ઘણી બધી કંઈક ને કંઈક અંશે પરેશાન કરી રહી છે. ત્યારે મને લાગ્યું કે હું નાના નાના સામાજિક કાર્યો કરું અને સામાજિક કાર્યોમાં સાહેબ એમાં પણ મને તકલીફ પડવા માંડી. કેમ? કેમ કે સમાજની અંદર હજુ પણ ઘણી બધી જાગૃતિ જોઈએ એટલે નથી. બાબા સાહેબે કીધું કે મુજે પઢે લિખો ને ધોકા દિયા હૈ, પણ સાહેબ હું એ એ વસ્તુ નહોતો કરવા માંગતો. મારે બાબા સાહેબને કહેવું હતું, જણાવવું હતું કે મેં પઢા લિખા હું, લેકિન મેં સમાજ કે સાથ વો ગદ્દારી નહીં કરું.
ક્યા બાત હૈ.
और और સાહેબ ફિર મેને ડિસિઝન લિયા, મેં આ નિર્ણય કર્યો કે મારી અંદરનો જે આજથી પચીસ વર્ષ જૂનો જે કલાકાર બેઠો છે ને સાહેબ, એ કલાકારનું માધ્યમ પકડીશ, એ સંગીતનું માધ્યમ પકડીશ અને એના દ્વારા પણ હું સમાજની અંદર સાહેબ જાગૃતિ લાવીશ. અને એ ટાઈમે સમાજની અંદર ઘણા બધા મારા સાથી મિત્રો હતા, જગદીશભાઈ ઝાલા, અશ્વિનભાઈ સોનારા, ભૂપતભાઈ ઝાલા, જિગ્નેશભાઈ રામાણી, ચેતનભાઈ મારું, એ સિવાય મારા ત્યાંના લોકલ રહીશો, કોઈ જાણ્યા જાણે મિત્રો રહી જતા હોય તો એમને પણ યાદ કરું છું. દરેક લોકો એમના સામાજિક ક્ષેત્રે ધોળકામાં ઘણો બધો સપોર્ટ કર્યો છે, સહકાર આપ્યો છે. પણ સંગીતની દુનિયામાં તો મને એક જ મારો દોસ્ત Dashrath Salvi મળ્યો અને બીજો એક સાથી ગુરુ પણ કહી શકું, કેમ કે આજની તારીખ હું એમની સાથે જ હું શીખી રહ્યો છું, ભાઈ શ્રી સચિનભાઈ સાલવી, કે જેમણે મને જે અર્ધકચરો ઘડેલો ઘડો હતો એને સરસ મજાનો ઓપ આપ્યો, એક હિંમત આપી. પચીસ વર્ષની જે જૂની સંગીતના જે ઘાટ હતા એ એમણે વ્યવસ્થિત મારામાં ઘડ્યા અને એના ધ્યાનમાં જ રાખી અને જ્યારે આ ભીમરાવ કાયદાવાળાનું જ્યારે દશરથભાઈ મારી પાસે પ્રપોઝલ લઈને આવ્યા કે ભાવેશભાઈ બહુ સરસ એ છે અને આપણે આ આલ્બમ કરીશું, ખરેખર સાહેબ બહુ સફળતા મળશે. મેં કીધું ચલો સાહેબ, સંગીત તમારું, શબ્દો તમારા, મહેનત બધી જ મારી રહેશે. સાહેબ હું પગથી લઈને માથા સુધી મારી જાત ઘસી નાખીશ, પણ આ આલ્બમ સફળ કરીશ અને આપણા જેટલા બી મહાનુભાવો થઈ ગયા છે એમની દરેક વિચારધારાને હું ભારત નહીં પણ વિશ્વના ઘરે ઘરે પહોંચાડીશ કે બાબા સાહેબ માત્ર કોઈ એક કાસ્ટ પૂરતા નહીં પણ એમણે દરેક કાસ્ટની સમાનતા, સમતા અને બંધુતાના જ વિચારોની વાત કરી છે. અને જ્યાં જ્યાં આ રીતે ખોટા બનાવો બની રહ્યા છે, ખોટી આભડછેટ થઈ રહી છે કે ખોટા પ્રકારની મનુવાદી વિચારધારાઓના લીધે તકલીફ સમાજમાં બધી ઊભી થઈ રહી છે, એ બધાનું સાહેબ આજે નિરાકરણ કરવું છે આ સીડી દ્વારા. અને મને વિશ્વાસ છે આપ સર્વ ઉપર કે તમે પણ અમારા વિચારો સાથે જોડાશો અને આ સીડીને વધારેમાં વધારે પ્રચલિત કરશો. સાહેબ Jai bhim. ખરા હૃદયથી આપ લોકોનો આભાર માનું છું કે તમે અમને બોલાયા. અચ્છા, વાત આવે છે કે સીડીની અંદર જે તમારું કોઈ મનગમતું ગીત હોય, સાહેબ એટલું તમને જરૂર કહીશ કે આ સીડીની અંદર જે પણ અઠ્યાવીસ ગીતો દશરથભાઈએ અમારી સાથે, સચિનભાઈ સાથે રહી અને ગાયા છે, જે લખ્યા છે, સાહેબ શબ્દ શબ્દમાં માત્ર ને માત્ર સમાજની વિચારધારાઓ છે. હું કોઈ પણ ગીતને એવું સાહેબ ન્યાય નથી આપી શકતો કે આ ગીત સારું છે, આ ગીત આના કરતાં વધારે સારું છે, પણ સાહેબ એક ગીત કદાચ તમે અમારા બેનરમાં પણ મારું ફેમ સોંગ છે અને એ ગીત મને એટલા માટે પસંદ છે કે એની અંદર સાહેબ મારી પચીસ વર્ષની તપસ્યા વણાયેલી છે. એ ગીતના અમુક શબ્દો જો મેં મૂક્યા નથી, માત્ર એનું એક અંતરો જ એક મુખડું જ ગાયું છે, બાકીનો અંતરો મેં હમણાં બનાવ્યો છે. અને સાહેબ ઈચ્છા છે કે આજે એ જ તમારી સામે વ્યક્ત કરું
થઈ જાય.
કે ખુદ સે હારા નહીં મેં, જાતિ સે હારા હુઆ, એક દિન ચમકૂંગા લેકિન ભીમ કા સિતારા હું મેં.
વાહ
બાબા ઓ બાબા ઓ તુજ બિન મેં તો અધૂરા રહા, બાબા ઓ બાબા ઓ જીના સિખાયા તુજને હમકો, હો જીના આયા અબ હમકો, બાબા તુને સંવિધાન બનાયા, નીલા નીલા ઉડા ગુલાલ, બાબા તુને સંવિધાન બનાયા. સાહેબ, જે પણ કંઈ છીએ એ સંવિધાનના લીધે છીએ.
સંવિધાન
સાહેબ, મારા બાપે, બાબા સાહેબે એક સંવિધાન જે વસ્તુ બનાવી છે ને, આજે જે કંઈ પણ છીએ ને સાહેબ, એના લીધે જ છે. અને મિત્રો, તમને પણ એ જ અપીલ કરી રહ્યો છું કે આ સંવિધાન આપણી નાક છે, આપણી આન બાન શાન છે સાહેબ, એની અંદર ક્યારેય કંઈ પણ કોઈ દખલગીરી ના થવી જોઈએ. એટલે આપ સૌને એ કરું છું ને એટલા માટે જ આ ગીત મને બહુ પસંદ છે.
જોયું દર્શક મિત્રો, સંગીત એ એક એવું માધ્યમ છે જે સૂતેલા મળદાને પણ ઊભા કરી દે છે. આજે આપણે ખાલી દશરથભાઈ અને ભાવેશભાઈના મોઢેથી એમને ખાલી ગીતના અંતરા આપણે સાંભળ્યા તો પણ આપણા રૂવાડા ઊભા થઈ ગયા. મિત્રો, આ આનાથી પણ સંગીતથી મળેલ આખું આલ્બમ છે અને બહુ ખૂબ જ મહેનત અને ખૂબ જ લગનથી બનાવેલું આ એક જોરદાર આલ્બમ છે, ગુજરાતી આલ્બમ. તો તમામ દર્શક મિત્રોને હું વિનંતી કરીશ કે આ જે આલ્બમ છે એને આપણે ખૂબ જ ઊંચે સુધી લઈ જઈએ, ખૂબ જ લોકોના ઘર ઘર સુધી પહોંચે, કારણ કે આલ્બમની અંદર બાબા સાહેબના શબ્દે શબ્દો વણેલા છે. સમાજની અંદર એ સંગીત થકી જે ક્રાંતિ આવવાની છે અને એક નવો દોર જે આખો ઊભો થવાનો છે આવનારી નવી યુવાન પેઢી માટે, તો ખૂબ ખૂબ હું પણ અભિનંદન આપું છું બંને મિત્રોને, ભાવેશભાઈને અને દશરથભાઈને, કે તમે સંગીતના માધ્યમથી આ ખરેખર સમાજની અંદર બહુ એક ક્રાંતિ લાવવાનું કામ કર્યું છે, એ ખૂબ જ સરાહનીય છે.
આમાં સાહેબ સંગીત માટે હું સંગીત માટે એક વસ્તુ અહીંયા હજુ મારે કહેવાની થોડીક રહી ગઈ કે ઘણા મિત્રો અવારનવાર કોમેન્ટ કરે છે કે સંગીતથી ને ભીમ ગરબા અને ભીમ ડાયરાથી શું થશે એમ.
જરૂર જરૂર
તો એમને મારી ખુલ્લી ચેલેન્જ છે સાહેબ કે સંગીત એક એવું માધ્યમ છે,
જરૂર.
અને એમાંય ખાસ કરીને ગુજરાતમાં, કે તમે પથ્થરના બી નકરા તમે આ ટાઈલ્સનું બી એક ગીત બનાવી દો ને અત્યારે, તો એની પર લોકો ગરબા રમવાવાળા રમશે. હા, ગમે તે તમે કોઈ વિષય જેનો એ હાવ વાહિયાત વિષય લઈ લો, પણ એ પકડીને એનો ગરબો બનાવી દો ને એટલે આપણી બહેનો રમવાની. એટલે એવા લોકોને મારો એક મેસેજ તો ખાસ છે કે સાહેબ સંગીત એક જ વસ્તુ એવું છે કે ગમે તે વિષય હોય સાહેબ, ગમે તે યુદ્ધના ધોરણથી માંડીને ગમે તે પણ
એટલે વિચારોને વ્યક્ત કરવાનું એક આ સંગીત બહુ જોરદાર માધ્યમ છે.
માધ્યમ છે. એટલે જે આનો વિરોધ કરે છે એને તો હું ખાસ કહું છું સાહેબ, હા
એટલે આપણે એને પોઝિટિવલી લઈએ છીએ અને પોઝિટિવલી આપણે સમાજમાં મૂકીએ છીએ કે સંગીત થકી પણ આપણે જે આપણી સમાજના વિચારો છે, બાબા સાહેબના વિચારો છે.
હા, કે જે હા સંગીત જ એક એવો વિષય છે કે ક્રાંતિ સાહેબ, કારણ કે ખૂબ તાકાત રહેલી છે સંગીતમાં.
ના, ડેફિનેટલી હું પણ માનું છું કે સંગીતની અંદર બહુ ગહેરી તાકાત છે અને જે કલાકોની વાતો કે ઘણા સમયની વાતો હોય, આપણે સંગીત થકી બહુ સરળ રીતે રજૂઆત કરી શકીએ છીએ.
હા હા, એટલે સરળ રીતે, સરળ રીતે, હા.
અને મનોસ્મૃતિમાં એક વણાઈ જતી હોય છે સાહેબ, કે કે કોઈના કોઈ વક્તા થ્રુ બોલાયેલું વક્તવ્ય એમના દિમાગ પર એટલી અસર નથી કરતું જેટલી કોઈ સંગીત કરી શકે.
અને બીજું બી એક વસ્તુ છે ભાવેશભાઈ, જ્યારે તમે કોઈ બી વિષય ઉપર લખવા બેસો, આજે સાહેબ હું રાત્રે બાર વાગે લખ ચાલુ કરું લખવાનું તો પાંચ પાંચ વાગી જાય. તો મારા ધર્મપત્ની છે પદ્મા, એ આ અમુક વખત અમારા Anandmitra Bauddha એવું કહેતા હમણાં કે દશરથભાઈ લખી શકે છે એનું કારણ એક જ છે કે એમના મિસિસ આટલું સહન કરી શકે છે.
હમ
કારણ ચોખ્ખી વસ્તુ છે સાહેબ કે એણે એ એ જે સહન કરે છે, રાતોની રાતો બાર વાગે બેસીએ, પાંચ છ વાગી જાય, એ ઘણી વખત વચ્ચે ઉઠીને કહે કે તમે હવે આ બધું, પણ એવું કંઈ જ નહીં.
સરસ,
ઉપરથી બપો રાતના બે વાગ્યા હોય, ત્રણ વાગ્યા હોય તો એ કે તમારે કંઈ જરૂર છે આમ, એટલે એ એ એનો સપોર્ટ છે સાહેબ. મારા મારો આખો મારા ફેમિલીનો, મારું પૂરેપૂરું ફેમિલી મારી બાજુ છે ત્યારે આ લખાય છે. એટલે આ બધું કહેવા પૂરતું ખાલી આમ દેખાવા પૂરતું સરળ લાગે, બાકી સંગીતમાં કલાકાર તરીકેનું બી એનું જીવનમાં ડોકિયા કરો સાહેબ, ખબર પડી જાય કે કેટલી તપસ્યાઓ રહેલી છે
બહુ અઘરી અઘરી વસ્તુ છે.
બહુ અઘરી બહુ અઘરી લાઈફ છે સાહેબ, બહુ અઘરી લાઈફ છે.
અંદર. હા.
દર્શક મિત્રો, તો આજે આપણી સાથે ભીમરાવ કાયદાવાળો રે આલ્બમની પૂરી ટીમ આપણી સાથે છે અને એ ટીમનો પૂરો પરિચય ભાવેશભાઈ કરાવશે આપણને. તો ભાવેશભાઈ, ટીમના દરેક દરેક મિત્રોનો, આપણા દર્શક મિત્રોને પરિચય કરાવી દો જરા.
જરૂર. સર્વપ્રથમ તો અમે બે સિંગરો, એમને તો તમે જાણી જ ચૂક્યા હશો, હવે વધારે કશું કહેવાનું રહેતું નથી. પણ જો કદાચ તમે આ પત્રિકા જોયું હોય, અમારી અમારા સોશિયલ મીડિયામાં પણ જોયું હોય, તો સર્વપ્રથમ જગદીશભાઈ ઝાલા, જે પોતે એક સામાજિક કાર્યકર્તા છે અને એથી બી વધારે અમારા મિત્ર છે અને એથી બી વધારે એક ભાઈ જેવા છે, કે એમના અમને શરૂઆતથી લઈને અત્યાર સુધી અત્યારે અમારી સાથે જ ઉપસ્થિત છે. એક ભાઈ તરીકેની હૂંફ મળી છે, એક મિત્ર તરીકેનો પ્રેમ મળ્યો છે અને એક સામાજિક કાર્યકર્તા તરીકેનો સહકાર મળ્યો છે. એ માટે અમે એમનો ઉપકાર ક્યારેય નહીં ભૂલી શકીએ. વધુમાં એમની સાથે બેઠા છે જિજ્ઞેશભાઈ રામાણી.
Jai bhim નમો બુદ્ધાય.
જિજ્ઞેશભાઈ રામાણી બી પોતે ધોળકા ક્ષેત્રમાં બહુ જ સારા સામાજિક કાર્યકર્તા છે. સમાજનું સાહેબ કોઈ પણ કામ હોય, રાત્રે બે વાગે પણ કોલ કરો, એમનો કોલ બીજી જ સેકન્ડે રિસીવ કરે છે. કોઈ પણ તકલીફ હોય, રોડ પર એક નાનો ખાડો બી ખોદવાનો હોય ને સાહેબ, પહેલાં એને ઝંડો એ ગાળતા હશે. કોઈ પણ તકલીફ હોય પહેલું એ ઊભા રહેતા હોય છે. એટલે જિજ્ઞેશભાઈ અમારી સીડીની અંદર દરેક નાની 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 પિન પોઈન્ટ જગ્યાએ એમનો સપોર્ટ મળેલો છે. સીડીના રેકોર્ડિંગથી લઈ અને અત્યાર સુધી જે મેં ગઈકાલે ત્રીજી તારીખે જે મેં કાર્યક્રમ સમગ્ર ગુજરાત લેવલનો ધોળકાની અંદર કર્યો, અંદાજે બેથી અઢી હજાર લોકો હતા અને સીડીનું લોન્ચિંગ થયું, કે ગ્રાઉન્ડ લેવલથી લઈ અને સ્માર્ટ લેવલનું દરેક કામ જિજ્ઞેશભાઈ રામાણીએ કર્યું છે. અને મારા સમગ્ર કાર્યક્રમના કન્સેપ્ટ ડિરેક્ટર સચિનભાઈ સાલવી પોતે એક સંગીત ક્ષેત્રમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી ધરાવે છે, બહુ જ સારું સિંગિંગ કરે છે. મસીહા કવાલીના સિંગર પોતે, કે જે કવાલીને સાહેબ લાખો લાખો ઉપર વ્યુઅર્સ મળ્યા છે, સબસ્ક્રાઈબર મળ્યા છે.
મસીહા
બહુ સરસ કવાલી, અમારા કોઈ પણ કાર્યક્રમ હોય દર વખતે વન્સ મોર થાય છે ભીમ એક મસીહા. અને આ સમગ્ર જે અમારી સીડી છે એના કન્સેપ્ટ ડિરેક્ટર અમને દરેક જગ્યાએ, ભાવેશભાઈ ઊભા રહેજો, આ નહીં ગાવાનું, ભાવેશભાઈ આ રીતે ગાજો, દશરથ થોડો હસો યાર. તો આ દરેક અમારી અંદરની જે હૃદયની લાગણીઓ ઉભરવામાં મુખ્ય કામ, મુખ્ય ભૂમિકા. I think મને કહેતા શરમ આવશે, પણ ત્રણ ત્રણ દિવસ આખી આખી રાત જે ઘરમાં એમણે ગરબા ગાયા છે કે સાલું તાળી પડે છે કે નહીં, બરાબર. એટલે સચિનભાઈએ નાનામાં નાની જગ્યાએ એક્યુરેસી રાખી છે.
હમ
વધુમાં મારા સાથી મિત્ર મયુરભાઈ મયુરભાઈ વિછયા ખરેખર એક દિલના ઉદાર માણસ, અમારા કોઈ પણ લાઈવ કાર્યક્રમ હોય હંમેશા પડે પડે હાજર રહેનારા અને સામાજિક પોતે પણ બહુ સારા કાર્યકર્તા છે અને સિંગિંગ ક્ષેત્રમાં એ પોતે એક સારા ઉત્કૃષ્ટ, અમારા બાબા સાહેબના સિંગિંગને લગતા દરેક કાર્યક્રમો એમની ખાસ હાજરી હોય અને શરૂઆતથી લઈને અંત સુધી બહુ સરસ મજાના સાહેબ ગીતો ગાય છે.
વિછિયા સિંગર.
એમનો પણ હું દિલથી આભાર માનું છું સાહેબ. બસ તો મિત્રો, સીડી અમારી લોન્ચ થઈ ચૂકી છે તારીખ ત્રણ ત્રણ બે હજાર ઓગણીસ રવિવારે ધોળકા મુકામે. અને મારા ભારત દેશના સમગ્ર, હું તો કહું છું કે સમગ્ર વિશ્વના જેટલા પણ તથાગત બુદ્ધ અને બાબા સાહેબ આંબેડકર, આપણા જેટલા પણ બીજા મહામાનવ વિચારકો થઈ ગયા, એમના દરેક પ્રેમીઓને, દરેક અનુયાયીઓને હું એક નમ્ર અપીલ કરી રહ્યો છું અમારી સમગ્ર ટીમ વતી કે આ સીડીને વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરો. સીડી અમારી રાજ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વને જોવા મળશે. અને વધુમાં સાહેબ, મારે એક આભાર વ્યક્ત કરવાનો જરૂરી છે કે આ સીડીના પ્રમોશનમાં જેટલા પણ અમારા આર્ટિસ્ટ, જે પણ અમારા સામાજિક વિચારધારાને લગતા કલાકારો હતા કે જેમણે અમારા સીડીના પ્રમોશન માટે પ્રમોશનલ વિડીયો બનાવ્યા અને એને સોશિયલ મીડિયામાં પ્રચલિત કર્યા, એમનો આભાર હું વ્યક્ત ના કરું તો સાહેબ હું આજીવન એમનો ઋણી રહીશ. અને એ માટે સર્વપ્રથમ નામ લઉં તો મારા સમાજના દિગ્ગજ કલાકાર હેમંતભાઈ ચૌહાણ, સાથે vishan kathad, ડૉક્ટર આનંદ મિત્રા, શ્રી Rakesh Priyadarshi, ચંદ્રા બારોટ, કલ્પેશ શ્રીમાળી અને એવા ઘણા બધા કલાકારો કે જેમણે પોતાની તરફથી શક્ય એટલું સીડીના પ્રમોશનની અંદર રસ લીધો અને અમારી સીડીને પ્રમોટ કરવા માટે વધુ વધુ ભાર મૂક્યો. એ જ રીતે ગુજરાત રાજ્ય નાટ્ય નાટ્ય અકાદમીના જે એક્ટરો હતા એમાં પણ મેહુલભાઈ મૌર્ય પણ ઘણો રસ લીધો અને એમણે પણ અમને ઘણો બધો સહકાર આપ્યો છે અને સીડીના પ્રમોશનમાં એમણે પણ પોતાનો પ્રમોશનલ વિડીયો મૂક્યો હતો. એટલે અમે દરેક સમાજના કલાકારોનો પણ આભાર માનીએ છીએ કે જેમણે અમને આ રીતે સહકાર આપ્યો. સાથે જ વક્તા શ્રી piyush jadugar, પછી prakash banker અને નામ લઈ શકાય બીજા ઘણા નામી અનામી મિત્રો કે એમણે પણ અમને ઘણો સહકાર આપ્યો છે. તો સમાજના એ કલાકારોનો પણ અમે દિલથી આભાર માનીએ છીએ સાહેબ. અને આ સીડીને વધારેમાં વધારેમાં વધારે લાઈક કરો, એને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને સાહેબ એક મજબૂત આલ્બમ બનાવ્યું છે, દિલથી કહું છું કે ખરેખર બહુ મજબૂત આલ્બમ બનાવ્યું છે. અને મને વિશ્વાસ છે, અમારી સમગ્ર ટીમને વિશ્વાસ છે સાહેબ કે ભારત દેશની અંદર અમે જે આ લખ્યું છે કે સંગીત ક્ષેત્રે રચશું એક ઇતિહાસ, સાહેબ ખરેખર એક ઇતિહાસ બન્યો છે. અને કહેવાય છે કે ઇતિહાસ કોઈ બદલી તો નથી શકતું, પણ સાહેબ બનાવી તો પણ શકીએ છે. તો સાહેબ આ ઇતિહાસ બની ગયો છે. બસ હવે વારો આવે છે તમારો મિત્રો કે તમે આને કેટલું લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો છો, કેટલું પ્રચલિત કરો છો. અને આ પ્રચલિત જ નહીં પણ તમારા જીવન ચારિત્રમાં પણ આ વિચારોને, આ શબ્દોને ઉતારો છો. બસ એ સાથે જ અમારી સમગ્ર ટીમના Jai bhim, નમો બુદ્ધાય, Jai bhim.
Jai bhim, નમો બુદ્ધાય.
Jai bhim.